ઉત્પત્તિ પ્રકરણ. દસ્ય જગતના મિથ્યા તત્વનું નિરૂપણ. દસ્ય જ બંધન છે અને તેનું નિવારણ થવાથી મોક્ષ મળે, આનું પ્રતિપાદન અને દ્રષ્ટાના હૃદયમાં જ દસ્યની સ્થિતિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, જેમાં મુમુક્ષુઓના વ્યવહારોનું જ મુખ્ય રૂપે વર્ણન છે તે મુમુક્ષુ વ્યવહાર પ્રકરણ પછી હું આ ઉત્પત્તિ પ્રકરણનું વર્ણન કરું. જ્યાં સુધી દસ્ય જગતની સત્તા છે ત્યાં સુધી આ જન્મ મૃત્યુરૂપ સંસારનું બંધન છે. દસ્યનો અભાવ થઈ જતા બંધન કદાપી રહી શકતું નથી. આ દસ્ય જગત જે રીતે ઉત્પન્ન થાય તે કહું છું, તમે ક્રમશઃ ધ્યાન આપી સાંભળો. સંસારમાં જે ઉત્પન્ન થાય તે જ વૃદ્ધિ અને ક્ષયને પ્રાપ્ત થાય, તે જ બંધાય અને મોક્ષને પ્રાપ્ત થાય, તે સ્વર્ગ યા નરકમાં પડે. પોતાના સ્વરૂપનું અજ્ઞાન એ જ બંધન. તેથી સ્વરૂપના જ્ઞાન માટે હું આગળની વાત જણાવી રહ્યો. આનાથી તમને એ જ્ઞાત થશે કે આ દસ્ય પ્રપંચ કદી થયું નથી. ઉત્પત્તિ વગેરેનો સંબંધ આ દસ્ય જગતથી છે, આત્માથી નહીં. આત્મા તો દસ્યની ઉત્પત્તિ પહેલાં જેવો હતો તેવો તેની ઉત્પત્તિ પછી પણ છે. તે સદાય એક રસ રહે. જેમ સુષુપ્તિમાં સ્વપ્નના સંસારનો અભાવ થઈ જાય તે જ પ્રમાણે આ જે સમસ્ત સંસાર દેખાય તેનો કલ્પના અંતમાં વિનાશ એટલે કે અભાવ થઈ જાય. ત્યાર પછી નિષ્ક્રિય, ગંભીર, અપરિચ્છિન્ન, નામ રૂપ રહિત, અવ્યક્ત કોઈ અનિર્વચની સદવસ્તુ શેષ રહી જાય. તે તેજસ તત્વ નથી, કેમ કે તેને રૂપ હોતું નથી. તે તમોમય પણ નથી, કેમ કે તે સ્વયં પ્રકાશ રૂપ છે. વિદ્વાનોએ વ્યવહાર ચલાવવા માટે તે સત સ્વરૂપ પરમાત્માના રૂત, આત્મા, પરબ્રહ્મ, સત્ય વગેરે નામો રાખ્યા છે. સોનાનું બનેલું કડું સોનું છે, તે સોનાથી કડાને અલગ કરી શકાતું નથી. તે જ પ્રમાણે જગત શબ્દનો જે અર્થ છે તે પરબ્રહ્મ પર આધારિત છે, તેથી તેનાથી અલગ નથી. જેમ કડાનું સ્વરૂપ સોનાના ગુણોની અંતર્ગત છે, કડાના સ્વભાવના અંતર્ગત નથી, તે પ્રમાણે આ દૃશ્યમાન જગત પણ પોતાની મર્યાદિત સ્વભાવનો ત્યાગ કરી પોતાના મર્યાદિત સ્વભાવનો ત્યાગ કરી દેતા બ્રહ્મભાવમાં પ્રતિષ્ઠિત છે.
જગત શબ્દના અર્થમાં નહીં. તાત્પર્ય એ કે સોનામાં જ કડાની કલ્પના થઈ, કડામાં નહીં. એ જ પ્રમાણે બ્રહ્મમાં જગતની કલ્પના થઈ, જગતમાં નહીં. તેથી તે બ્રહ્મથી અલગ નથી. જે મરુભૂમિમાં પ્રતીત થતી નદી પોતાની અંદર ન હોવા છતાં ચંચળ તરંગોનો વિસ્તાર કરે, તે તરંગો સાચા લાગે. તે પ્રમાણે મન જ આ જગતરૂપી ઇન્દ્રજાલની સંપત્તિનો વિસ્તાર કરે, તે સંપત્તિ અસત હોવા છતાં સત્ય જેવી પ્રતીત થાય. જેના કારણે અસત વસ્તુ પણ સત જેવી પ્રતીત થાય, તે માયા. સર્વજ્ઞ વિદ્વાનોએ તેના અવિદ્યા, સંસ્કૃતિ, માયા, મોહ, મહાન અને તમ વગેરે અનેક નામોની કલ્પના કરી. એ પ્રિય રામ, દસ્ય પ્રપંચનું અસ્તિત્વ જ દ્રષ્ટાનું બંધન કહેવાય. દસ્યના બળથી દ્રષ્ટા બંધનમાં પડ્યો. દસ્યનું નિવારણ થઈ જતાં તે બંધનથી મુક્ત થઈ જાય. તું, હું અને આ વગેરે રૂપોમાં કલ્પિત જે મિથ્યા જગત છે તેને દસ્ય કહે. જ્યાં સુધી તે દસ્ય રહે ત્યાં સુધી મોક્ષ થતો નથી. જો આ દસ્ય જગત વાસ્તવમાં છે ત્યારે તો કોઈના માટે તેનું નિવારણ શક્ય નથી. કેમ કે જે અસત વસ્તુ છે તેનું અસ્તિત્વ નથી, જે સત વસ્તુ છે તેનો કદી અભાવ થતો નથી. ચિત્ત સ્વરૂપ આત્માનો જેને બોધ નથી તે દ્રષ્ટા જ્યાં ક્યાંય પણ રહે ત્યાં તેની દ્રષ્ટિ સમક્ષ આ દસ્ય જગતનો વૈભવ પ્રગટ થઈ જાય. આ દસ્ય પ્રપંચ છે ત્યાં સુધી નિર્વિકલ્પ સમાધિ કઈ રીતે થઈ શકે? નિર્વિકલ્પ સમાધિ થાય ત્યારે ચેતનતા અને તુર્યાપદની સિદ્ધિ થાય. જેમ સુષુપ્તિ પછી આ તમામ સાંસારિક દુઃખ અનુભવમાં આવવા લાગે, તે જ પ્રમાણે સમાધિમાંથી ઉઠ્યા પછી આ સંપૂર્ણ દુઃખમય જગત જેવું ને તેવું પ્રતીત થવા લાગે. આ મનરૂપી દસ્ય રહે ત્યાં સુધી કોઈ સમાધિ માટે કેટલોય પ્રયત્ન કેમ ન કરે, શું તેને દસ્ય પ્રાપ્ત થતું નથી? અવશ્ય થાય. કેમ કે જ્યાં જ્યાં તેની ચિત્તવૃત્તિ જાય ત્યાં ત્યાં તેની સાથે સંબંધ રાખનારા જગતરૂપી ભ્રમનું નિવારણ કરી શકાતું નથી. જેમ કમળની ગાંઠની અંદર કમલિનીનું તે બીજ વિદ્યમાન છે, જેમાં તેનું કમળ નાળ રૂપ છુપાયેલું, તે જ પ્રમાણે અજ્ઞાનની દ્રષ્ટામાં તે બુદ્ધિ રહે, જેમાં દસ્ય જગત અદસ્ય હોય. જેમ પદાર્થોમાં રસ, તલ વગેરેમાં તેલ, ફૂલોમાં સુગંધ રહે, તે જ પ્રમાણે ઉપદ્રષ્ટામાં દસ્ય બુદ્ધિ રહે. કપૂરિયા, કસ્તુરી વગેરે જ્યાં ક્યાંય પણ હોય તેમની સુગંધ પ્રગટ થઈ જાય. તે જ પ્રમાણે દ્રષ્ટા ક્યાંય પણ હોય તેના ઉદરમાં દસ્ય જગતનો આવિર્ભાવ થાય. જેમ તમારા હૃદયમાં સ્થિત મનોરાજ્ય બુદ્ધિ પોતાના અનુભવથી જોવામાં આવી, અને જેમ હૃદયમાં સ્થિત સ્વપ્ન સંકલ્પ તમારા દ્વારા અનુભવથી જ જોવામાં આવે, તે જ પ્રમાણે આ દ્રશ્ય જગત તમારા હૃદયમાં સ્થિત છે, પોતાના અનુભવથી દ્રષ્ટિગોચર થાય. ઓમ નારાયણ નારાયણ નારાયણ.